નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નમ્રતા વસાવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. બનાસકાંઠાના ડીસામાંથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ છે, ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ ફેક્ટરીઓ પકડી છે. ફેક્ટરીમાંથી 3200 કિલો અને એડલ્ટરન્ટ તરીકે વપરાતું વનસ્પતિ ઘી જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટની વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં મહિલા અધ્યાપકે ઉત્તરવહી મૂલ્યાંકનમાં ડિગ્રી ઇન્જિનિયરિંગની પરીક્ષામાં 13 વિદ્યાર્થીઓને પૂરેપૂરા માર્ક્સ આપી દેતા મહિલા અધ્યાપકની બેદરકારી સામે આવી હતી, જે બાદ જીટીયુની કમિટી દ્વારા મહિલા અધ્યાપકને પરીક્ષા કામગીરીથી બાકાત કરી દંડ ફટકાર્યો હતો. સુરતમાં સમાજને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે, ત્યારે ફુગ્ગા લેવા ગયેલ બાળકીને વડાપાવની લાલચ આપી નરાધમ શખ્સે હવસનો શિકાર બનાવી હતી. આ મામલે પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. પૂર્વ મંત્રી અને પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્ર પરમાર તેમજ સાબરકાંઠા બેંકના ચેરમેન મહેશ પટેલ સહિત કુલ 4 લોકો સામે મહિલા દ્વારા છેડતીની ફરિયાદ કરવામાં આવી હતી, જે કેસ મામલે જોધપુર કોર્ટમાં મુદત હોય મહિલા જોધપુર કોર્ટ પહોંચી હતી, જ્યાં મહિલા દ્વારા ઝેરી દવા પી આપઘાતનો પ્રયત્ન કરતા મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગે અગ્નિ નિવારણ સેવાઓને વધુ સુદૃઢ અને ટ્રાન્સપરન્ટ પારદર્શી બનાવવાના હેતુસર Gujarat Fire Safety Corps e portal launch કર્યું. રાજ્યમાં ઠંડીને લઈ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધશે. છત્તીસગઢમાંથી એક હૃદયને કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. અહીં નજીવી બાબતે કેટલાક યુવાનોએ એક યુવકને કારના દરવાજામાં ફસાવીને તેને 3 કિલોમીટર સુધી ખેંચે છે. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે યુવકને કેવી રીતે ખેંચવામાં આવ્યો છે. સંસદના શિયાળુ સત્રની કાર્યવાહી સોમવારના રોજ હોબાળોથી ઠપ થઈ ગઈ હતી. લોકસભા અને રાજ્યસભામાં વિપક્ષી સભ્યોએ સંસદની સુરક્ષામાં ચૂક અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનની માંગ કરી હતી. ગૃહમાં હંગામા વચ્ચે લોકસભા અને રાજ્યસભાના કુલ 92 સાંસદોને સમગ્ર શિયાળુ સત્રની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળમાંથી માનવ તસ્કરીનો એક સનસનાટીભર્યો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પોલીસે આસનસોલ રેડ લાઇટ વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે તેના પતિની ફરિયાદના આધારે બાંગ્લાદેશથી ભારત લાવવામાં આવી રહેલ પીડિત મહિલાને બચાવી હતી. ભારતમાં કોવિડ-19ના કેસમાં થયેલ વધારા અને JN.1 વેરિયન્ટના પ્રથમ કેસની શોધને ધ્યાનમાં રાખીને કેન્દ્રએ તાજેતરમાં રાજ્યોને એક એડવાઇઝરી જારી કરી છે. રાજ્યોને કોવિડની સ્થિતિ પર સતત દેખરેખ રાખવા વિનંતી કરવામાં આવી છે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સ્ટાર એક્ટર દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલ ફરી સસરા બની ગયા છે. 17મી ડિસેમ્બરના રોજ તેમના પુત્ર રિત્વિકના લગ્ન થયા હતા, જેમાં કેટલાક ફોટોઝ અને વિડીયોઝ viral થયા છે. આ લગ્નમાં શોના અનેક કલાકાર પણ હાજર રહ્યા હતા, જેમાં દયા ભાભી એટલે કે દિશા વકાણીને પણ આ લગ્નમાં સ્પોટ કરવામાં આવ્યો હતો. આજે દુબઈમાં આઈપીએલ 2024 માટે ખેલાડીઓની હરાજી યોજાવાની છે. તમામ 10 ફ્રેન્ચાઇઝી ટીમો તેમજ ગ્રાહકો આઈપીએલ મિની ઓક્શનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ હરાજી દરમિયાન રિષભ પંત પણ તેની ટીમ સાથે હાજર રહેશે. તો આ હતા અત્યાર સુધીના કનેક્ટ Gujarat ના સીજી એક્સપ્રેસ news. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.